આવ્યો છે. 3 જેટલા કારખાનાના તાળા તૂટ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ત્યારે સમગ્ર ચોરીના મામલે થોરાળા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. કમાણી એન્ડ કુ નામના યુનિટમાં ચોરી થઈ છે. તપાસ માટે ખુદ પોલીસ કમિશનર ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ડોગ સ્ક્વોડની ટીમ પણ તપાસ માટે ઘટના સ્થળ પર પહોંચી હતી. આ અંગે પીઆઈ ભાર્ગવ જણકાર દ્વારા આપવામાં આવેલ માહિતી અલગ અલગ સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. આશરે 10 લાખ રૂપિયાની આસપાસ ચોરી થઈ હોવાની પોલીસને શંકા છે. અલગ અલગ 3 યુનિટમાં ચોરી કરી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આરોપીને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
રાજકોટમાં ફરી એક વખત ચડી બનિયાનધારી ગેંગનો આતંક છે તે સામે આવ્યો છે. રાજકોટના આજી GIDC વિસ્તારની અંદર 3 જેટલા યુનિટ છે કારખાનાની, તેની અંદર ચોરી જે છે તે કરવામાં આવી છે. ગત રાત્રિના 3 વાગ્યાની આસપાસ છે તે 3 જેટલા જે ચડી બનિયાનધારી ઈસમો છે તે ત્રાટક્યા છે અને અંદાજે 10થી 15 લાખ રૂપિયા જેટલી છે માતાની ચોરી ચલાવી હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. મહત્વનું છે કે ઘટનાને પગલે Rajkot પોલીસનો કાફલો, એટલે કે આજીડેમ પોલીસનો કાફલો છે તે અહીં પહોંચ્યો છે. સાથે સાથે ડોગ સ્ક્વોડ પણ જે છે તે તપાસમાં સાથે છૂટી ગઈ છે અને હાલ જે પોલીસ કમિશનર છે તે પણ અહીં ઘટના સ્થળે પહોંચ્યા છે. સીસીટીવીના આધારે જે છે તે સમગ્ર તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. સીસીટીવીમાં પણ 3 જેટલા ઈસમો છે જે ચડ્ડી બનિયાનધારી છે તે જે છે તે હાલ જે છે તે નજરે પડી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટનો આ આજે GIDC વિસ્તારમાં આવેલી કામાણી ઇન્ડસ્ટ્રીઝ કરીને જે કંપની છે, કંપનીના 3 જેટલા યુનિટની અંદર છે તે ચોરી જે છે તે ચોર ત્રાટક્યા હતા અને અંદાજે 10થી 15 લાખ રૂપિયા જેટલી ચોરી થઈ હોય તે પ્રકારની હાલ પ્રાથમિક વિગતો છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે Rajkot પોલીસની ડોગ સ્ક્વોડ અને જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. તો બીજી તરફ Rajkot પોલીસ કમિશનર પણ છે તે ખુદ અહીં આવી પહોંચ્યા છે અને ઝીણવટભરી તપાસ છે, સીસીટીવી સહિતની તપાસ છે તે હાલ ચાલી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા દર વર્ષે 24મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરી નર્મદા દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત રાજપીપળા ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે, જેના થકી દીકરીઓને મુખ્ય પ્રવાહમાં જોડાવા તથા અસમાનતા, ભેદભાવ દૂર કરી હિંસામાં ન્યાય થાય તે માટે જાગૃત કરવામાં આવે છે. આજે દીકરીઓ અનેક ક્ષેત્રોમાં આગળ વધી રહી છે અને આત્મનિર્ભર બનીને ગામ, જિલ્લા અને દેશને ચલાવી રહી છે. ત્યારે આજરોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વી જિલ્લા પંચાયત અંતર્ગત બાલિકાઓ દ્વારા સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં દીકરીઓના જન્મ અને શિક્ષણ, દીકરીઓનું રાજનૈતિક સશક્તિકરણ અને આગામી સમયમાં 50% મહિલા અનામત.